કેમ છો પાલનપુર? આ નવરાત્રી ઉપર અમદાવાદથી પાલનપુર આવી રહ્યા હોય કે પાલનપુરથી અમદાવાદ જઈ રહ્યા હોય તો જમવા માટેની બેસ્ટ જગ્યા એટલે કે હોટેલ રોયલ પેલેસ.
બેસવા માટેની બેસ્ટ જગ્યા સાથે તમને જમવા માટે એસી રૂમ પણ મળી જશે.
જી હા, અહીંયા પંજાબી અને ગુજરાતીની પાંચ થાળી ઉપર તમને એક થાળી એકદમ ફ્રી મળી જશે. અને તમે રોયલ પેલેસની આઈડીને ફોલો કરેલું હશે અને દસ લોકોને શેર કરેલું હશે તો તમને ચારસો નવ્વાણુંના બિલ ઉપર તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. સાથે નવસો નવ્વાણુંના બિલ ઉપર પંદર ટકાનું ડિસ્કાઉન્ટ મળી જશે. અને આ બધા ડિસ્કાઉન્ટ તમને આ દિવાળી સુધી જ મળશે, તો આ ઓફરનો લાભ ઉઠાવી લેજો.
અને આ હોટલમાં સ્વચ્છતાનું એકદમ ધ્યાન રાખવામાં આવ્યું છે.
સાથે અહીંયા ચાનો સ્ટોલ પણ ઉપલબ્ધ છે અને તમે સવારમાં ચા સાથે આલુ પરોઠા, સેવ ઉસલ, પૌવા, સમોસા, ગોટા, ભજીયા તાજા તાજા મળી રહેશે. સાથે અહીંયા પાન પાલનની સુવિધા પણ મળી જશે અને આ hotel twenty four by seven open રહે છે. સાથે અહીંયા પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે, તો પહોંચી જ જજો હોટેલ રોયલ પેલેસમાં. એડ્રેસ અમનું નોંધ કરી લો, ગટામણ પાટિયા, અમદાવાદ હાઈવે, પાલનપુર.